Delhi બ્લાસ્ટ બાદ યાત્રાધામ દ્વારકામાં સુરક્ષા વ્યવસ્થા કડક બનાવી દેવામાં આવી છે અને સમગ્ર જિલ્લામાં હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. દ્વારકાધીશ મંદિરની સુરક્ષા વધારવામાં આવી છે અને એસઆરપીની એક ટુકડી તૈનાત કરવામાં આવી છે. મંદિર પરિસરમાં કોઈપણ ચીજ વસ્તુ લાવવાની મનાઈ જાહેર કરવામાં આવી છે. જિલ્લાના તમામ ચેકપોસ્ટ પર સઘન તપાસ હાથ ધરવામાં આવી રહી છે. દરિયાઈ સુરક્ષાને પણ વધારવામાં આવી છે, જેમાં મરીન પોલીસ અને કોસ્ટગાર્ડ સતત પેટ્રોલિંગ કરી રહ્યા છે. તદુપરાંત હોટલ, ધર્મશાળા, રેલવે અને બસ સ્ટેશન પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે.
દ્વારકા જિલ્લાના દ્વારકા વિસ્તારમાં મુખ્ય તો દ્વારકાધીશ મંદિર, જે મુખ્ય મંદિર છે, નિજ મંદિર, ત્યાં સઘન સુરક્ષા ગોઠવવામાં આવેલી છે. ત્યાં એસઆરપીની ટુકડી પણ વેપન સાથે અમે ત્યાં પેટ્રોલિંગ માટે, ફૂટ પેટ્રોલિંગ માટે ત્યાં એલર્ટ કરેલી છે. તેમજ જે ચેકિંગ ફ્રિસ્કિંગની કામગીરી અમારી થતી હતી તે વધારે એલર્ટનેસથી અને વધારે સઘન રીતે ચાલુ કરવામાં આવેલી છે. તેમજ જે હવે દ્વારકાધીશ મંદિરમાં કોઈ પણ પ્રકારનો સામાન હવે અલાઉ કરવામાં